નમસ્કાર, Nirmana News ની વિશેષ રજૂઆત Zero Hour કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે Zero Hour કાર્યક્રમમાં ચર્ચા કરવા જઈ રહ્યા છીએ શિક્ષણની ગુણવત્તા ક્યારે સુધરશે તેના લઈને. શિક્ષણની ગુણવત્તા ક્યારે સુધરશે એટલા માટે પ્રશ્ન લેવામાં આવ્યો છે, કારણ કે હું ઓવરઓલ શિક્ષણને લઈને અત્યારે ચર્ચા કરવા માટે આજે બેઠો છું. ઓવરઓલની વાત કરીએ, શરૂઆત આપણે Gujarat થી કરીએ. Gujarat માં છેલ્લા ઘણા વખતથી પેપર લીકની જે ઘટનાઓ સામે આવી હતી, ત્યારબાદ સરકારને ઘણા બધા સવાલ કર્યા, ત્યારબાદ યોગ્ય યોજનાઓ પણ તેમણે ગોઠવી, અમુક અધિકારીઓની બદલી પણ કરી દેવામાં આવી. ચલો, પેપર તો હમણાં હમણાં ફૂટતા નથી, પણ તેની સાથે એક બહુ મહત્ત્વની બાબત તમામ પ્રવક્તા હોય કે પછી રાજ્ય સરકારના મંત્રીઓ એમ કહેતા હોય છે કે અમે વિકાસ જોરદાર કર્યો છે, એમાં પણ શિક્ષણમાં બહુ સારો એવો. Gujarat ની શાળાઓના વિદ્યાર્થીઓ માટે અત્યારે હાલ વૈકલ્પિક વ્યવસ્થા નથી ઓરડાઓ માટેની. એમ કહેવાય ઓરડા જેમ કહેવાય ને કે નવા બનાવવા માટેની અત્યારે વાત કરવામાં આવે છે, જૂનાને તોડી દેવામાં આવે છે, નવાની કોઈ ચર્ચા થતી નથી. નવાની ચર્ચા તો શું પછી અત્યારે હાલ તો જોવા મળે, પણ પાણીનો ક્યાંક અભાવ જોવા મળતો હોય છે. પાણીનો અભાવ જોવા મળતો હોય છે. જે ટીચર હોય છે એ નળ ચાલુ કરવા માટે જતા હોય છે, ત્યાં ક્લાસને અત્યારે હાલ તો તાળું મારીને ત્યાં જવું પડતું હોય છે. બીજી બાજુ જે પ્રમાણે ભૂલકાઓને તો અત્યારે હાલ તો ખુલ્લા ઓટલા ઉપર જે અભ્યાસ કરવા માટે અત્યારે હાલ તો મજબૂર થવાનો વારો આવ્યો છે. Gujarat ની પેપર લીકની તો વાત કરીએ, વાત કરીએ સૌથી મહત્ત્વની બાબત નીટ, નેશનલ ટેસ્ટિંગ એજન્સી, કે જેઓ National Eligibility cum Entrance Test, જે All India Pre Medical Test હતી, જે અંડર ગ્રેજ્યુએટ મેડિકલ પ્રોગ્રામ્સમાં પ્રવેશ માટે એનટીએ દ્વારા લેવામાં આવે છે. 12th સાયન્સના જે બી ગ્રુપના જે સ્ટુડન્ટ્સ હોય, જેમને એમબીબીએસમાં જે જવું હોય તેમના માટેની આ મહત્વપૂર્ણ એક્ઝામ છે, જેનું પેપર લીક થયું. 5મી મેના રોજ પેપર હતો, તેને 41 દિવસ પહેલાં એક વિડીયો વાયરલ થયો હતો કે બિહાર શિક્ષક ભરતીનું જે પ્રમાણેનું પરીક્ષાનું પેપર લીક થયું છે એ પ્રમાણે નીટનું પણ ક્યાંક થશે અને તે પરિસ્થિતિ સામે આવી. ત્યારબાદ તપાસ હાથ ધરવામાં આવી. આ તમામ પરિસ્થિતિઓની વચ્ચે અત્યારે સવાલ એ થતો હોય છે કે શિક્ષણની ગુણવત્તા ક્યાં છે? તમામ મુદ્દાઓ પર વાત કરવી છે. તમામ મુદ્દાઓ પર વાત કરવા માટે અમારી સાથે જોડી ગયા છે રાજુભાઈ દેસાઈ, કે જેઓ ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા છે, ડોક્ટર વિજય ઠક્કર કે જેઓ શિક્ષણવિદ છે, અને ડોક્ટર નિકુલ પટેલ કે જેઓ કોંગ્રેસ પાર્ટીના પ્રવક્તા છે. જી, આપ ત્રણનું સૌથી પહેલાં તો સ્વાગત છે. Gujarat છે તો હું ગુજરાતી શરૂઆત કરું. પહેલાં તો પછી આપણે નીટ ઉપર જઈએ. વિજયભાઈ, રાજુભાઈ, નિકુલભાઈ, દર્શક મિત્રો, ત્રણે ત્રણ જે સ્પોક પર્સન છે એ બધા જ એજ્યુકેશનલ ફિલ્ડમાંથી આવે છે અને એજ્યુકેશનનું તમામ પ્રકારનું તેમને જ્ઞાન પણ છે. વિજયભાઈ, શરૂઆત તમારાથી કરવી છે મારે. શિક્ષણની ગુણવત્તા ઉપર વાત કરું છું ને Gujarat પર આપણે સૌથી પહેલાં જઈએ, ત્યારબાદ હું નીટ ઉપર જાઉં. Gujarat માં આપણે આ પહેલાં ઘણી બધી ચર્ચા કરી હતી ને શિક્ષણની વ્યવસ્થા ઉપર ઓરડાઓ ક્યાંક છે નહીં, ઓરડાઓ છે તો તેને તોડીને નવા બનાવવાની વાત છે. પહેલાં તોડી દેવામાં આવે, નવા પછી ક્યારે બનાવવામાં આવશે એ ખબર હોતી નથી. વિદ્યાર્થીઓને ઓટલા પર બેસીને ક્યાંક ભણવાનો અત્યારે તો વારો પણ આવતો હોય છે. વિજયભાઈ, શું આ છે શિક્ષણની ગુણવત્તા? સૌથી પહેલાં આપની પ્રતિક્રિયા.
જી, જે વિદ્યાર્થીઓને ઓટલે બેસવું પડે છે અથવા તો જેને બેસતી વખતે ઉપર છત નથી મળતી અથવા તો સામે એને ભણવા માટે સ્માર્ટ ક્લાસ તો ન મળે પણ પાટીઓ પણ ન મળે, તો જો એવી સ્થિતિમાંથી બાળકો ભણતા હોય તો એ મારી દ્રષ્ટિએ એ સારી વ્યવસ્થા નથી. હા, એ કોઈ સારી વ્યવસ્થા થવાના ભાગરૂપે હોય, ધારો કે કોઈ બિલ્ડિંગ બનતું હોય અને 5-6 મહિના માટે એને થોડી તકલીફ પડતી હોય કે 2 મહિના માટે થોડી તકલીફમાંથી વ્યવસ્થા એ વ્યવસ્થાના ભાગરૂપે કરવું પડતું હોય તો એ વાતને આપણે સ્વીકારીએ છીએ. પણ એ વ્યવસ્થા જો 5 વર્ષથી ચાલતી હોય કે 10 વર્ષથી આ સ્થિતિ ચાલતી હોય તો એ બાબતને સંપૂર્ણપણે નકારવી જોઈએ અથવા તો એમાં તાત્કાલિકપણે સુધારો લાવવો જોઈએ. ભૌતિક સુવિધાની ગુણવત્તાની વાત, એક બે ગુણવત્તાને બે ભાગમાં વહેંચીએ તો એક ભૌતિક સુવિધાઓની દ્રષ્ટિએ ગુણવત્તા છે અને બીજી છે શિક્ષણની મૂળભૂત ગુણવત્તા, જેને આપણે કેળવણી કહીએ છીએ, જેને આપણે શીખવું કહીએ છીએ, જેને આપણે લર્નિંગ કહીએ છીએ. તો બંને બાબતોને આપણે જુદી રીતે તપાસવી જોઈએ. ભૌતિક ગુણવત્તા છે એમાં પણ ક્યાંક થોડુંક કચાશ હશે તો ચાલશે, પણ જો એની મૂળભૂત ગુણવત્તામાં વાંધો હશે તો એ જરાય ચલાવાય નહીં, કારણ કે એ લાંબે ગાળે શિક્ષણને અને અંતે રાષ્ટ્રને બહુ મોટું નુકસાન સાબિત કરી શકે એમ છે. જી.
Gujarat ની પરિસ્થિતિ છે. નિકુલભાઈ, તમે પણ Gujarat ની પરિસ્થિતિ ઉપર આપણે ઘણી બધી ચર્ચા વિચારણા કરી છે. આ પહેલાં પણ પેપર લીકની પણ ચર્ચા કરી હતી, પછી પેલું કહેવાય ને કે પાણી નથી આવતું, શિક્ષકોની ભરતી નથી થતી અને હવે તો ક્યાંક શિક્ષણની ગુણવત્તા ઉપર સવાલ થઈ ગયો છે. સૌથી પહેલાં આપની પ્રતિક્રિયા.
સી, જ્યારે બી શિક્ષણની વાત હોય તો આપણે હંમેશા ચર્ચા કરીએ છીએ અને ચર્ચા કર્યાના અંત ઉપર સરકારશ્રીનું યોગ્ય ધ્યાન દોરવાનો પ્રયત્ન કરીએ છીએ. અને આપણે જોઈએ છે કે સરકારશ્રી તરફથી બી પ્રવક્તા જે ભારતીય જનતા પાર્ટીના આપણી જોડે પેનલમાં હોય છે અને આપણે વર્ષો વર્ષથી એક જ કે કેવી રીતના ગુણવત્તા સભર શિક્ષણની આપણે Gujarat ના બાળકો અથવા તો હવે આપણે જોઈએ કે Gujarat મોડલ આધારિત કેન્દ્રમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર પ્રસ્થાપિત થઈ તો જે મોડલ Gujarat માં હતું હવે આજે કેન્દ્રની અંદર પ્રસ્થાપિત થઈ રહ્યું છે, પરંતુ એ ઇમ્પ્રુવ એટલે કે પોઝિટિવ ડાયરેક્શનમાં જવાના બદલે નીચલા સ્તર ઉપર જતું રહેતું હોય એવું કદાચ પ્રાથમિક તારણ એટલે બહાર આવે છે કે જે ઘટનાક્રમ Gujarat માં, દેશમાં અને સમગ્ર શું કે જગ્યાઓથી જ્યારે ઉજાગર થાય છે તો એ દિલને દુખાવ અને દુઃખ અને જે પિંચિંગ થાય છે કે દર્દ થાય છે એ અસહ્ય હોય છે. કારણ કે શિક્ષણ ક્ષેત્ર સાથે જ્યારે આપણે જોડાયેલા હોય, હું પોતે છેલ્લા 20 વર્ષથી જોડાયેલો છું અને મેં શિક્ષણની અંદર જોયું છે કે શું જરૂરિયાતો છે. જરૂરિયાતોના અભાવના લીધે જે આપણે ક્વોલિટી શિક્ષણ કે હવે આપણે વિકસિત ભારતની જે પરિકલ્પના કરીએ જેમાં શિક્ષણ એક મૂળભૂત પાયો છે. જો શિક્ષણ જ મૂળભૂત પાયો હલી જશે તો મને નથી લાગતું કે જે પરિકલ્પના કદાચ પ્રધાનમંત્રી જોઈ રહ્યા છે એ આપણે અચીવ કરી શકીએ.
બિલકુલ, અત્યારે ક્યાંક સવાલ અત્યારે જ ઉપસ્થિત થતો હોય છે કે દર વખતે શિક્ષણની ગુણવત્તા ઉપર ભાર મૂકવામાં આવે છે, વિકાસની વાતો કરવામાં આવે છે, પણ વિકાસની વાતોની વચ્ચે ક્યાંક Gujarat માં જ અત્યારે તો આ પ્રકારની પરિસ્થિતિ. રાજુભાઈ, અત્યાર સુધી શિક્ષણ ઉપર આપણે બહુ બધી ડિબેટ કરી, વિજયભાઈ હતા આપણી જોડે, નિકુલભાઈ પણ હતા આપણી જોડે, બંને એગ્રી કરશે કે ના, આપણે પેલું શિક્ષકોની ભરતીને લઈને પણ વાત કરી હતી, સુવિધાઓને લઈને પણ વાત કરી હતી, પણ પરિસ્થિતિ એમની એમ જ છે. રાજુભાઈ, વિકાસ મોડલ ને પ્રસ્થાપિત કરવું છે તમારે આખા આખા વિશ્વમાં, આખા ભારતભરમાં, પણ Gujarat ની જ આ પ્રકારની પરિસ્થિતિ ક્યારે સુધરશે? આ પ્રકારની પરિસ્થિતિ?
મેઘનાભાઈ, તમારું નિર્માણ બપોરના સમાચાર અને ગઈકાલથી જ ચાલુ હતા કે માન્ય કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબ આંગણે પધાર્યા છે અમદાવાદ અને લોકોને ખૂબ જ મોટા વિકાસના કાર્ય પૈકી જે 30 સ્માર્ટ શાળાઓ લોકાર્પણ કરી, એક આજ આપની ડિબેટનો મુદ્દો છે. ટોટલ હું એવું કહેવા માંગુ છું કે આખા અડધા અમદાવાદની વિધાનસભાઓ, વેજલપુર, સાબરમતી, નારાયણપુરા, ટોટલી બધી જ ગણી. પછી આપણે Gujarat ની પણ હું ચર્ચા કરું. ઉદાહરણ, એમાં 69 જેટલી શાળાઓ આવે કોર્પોરેશનની, જેમાંથી 59 જેટલી સ્માર્ટ શાળાઓ બની ગઈ. જેની અંદર આપણે જોઈએ કે સ્માર્ટ બોર્ડથી લઈ કોમ્પ્યુટરથી લઈ ઈ લેબથી.
છું, આપનો પ્રોપર અવાજ નથી આવી રહ્યો રાજુભાઈ.
જી, હલો, આવી રહ્યો અવાજ?
જી, ઓકે, જી.
હા, એટલે 69 માંથી 59 જેટલી શાળાઓ સ્માર્ટ થઈ ગઈ. ખાલી હું જે બોલ્યો ને એરિયા, એટલા એરિયાની અંદર 10 જેટલી બાકી, એ પણ કાર્ય પ્રગતિ પર. આ રીતે ધીમે ધીમે તમામ વિધાનસભાઓ, તમામ સંસદ સભાઓ જે વિસ્તાર છે એમાં દરેક જે જવાબદારી આપી છે જનતાએ એ સુપર નિભાવતા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા હોય કે કોઈ પણ પદાધિકારી હોય, અને તમામ કામ શિક્ષણની અંદર ખૂબ જ વ્યાપક પ્રમાણમાં વધી રહ્યું છે. શાળાઓ સ્માર્ટ બનતી જાય. Mission School of Excellence programme અંતર્ગત આપણે પહેલા તબક્કામાં 15,000 શાળાઓ લીધી છે. આપણે 30,000 શાળાઓને સ્માર્ટ બનાવવાની, એમાંની 30 શાળાઓ આજે માન્ય કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબે લોકાર્પણ કર્યું. અને આ પરિણામના કારણે આપણે આ જ મુદ્દે ઘણી ડિબેટો કરી છે અને મારા મિત્ર પેનલિસ્ટમાં નિકુલભાઈ પણ હોય છે અને વિજયભાઈ પણ હોય છે. તો આવું હું બોલતો આવ્યો છું કે આવનારા દિવસોમાં આપણને આવું જોવા મળશે અને એ આપણે રિઝલ્ટ આજે જોઈ રહ્યા છે.
યજ્ઞભાઈ, બીજી વિષય ક્યારે આપણને રિઝલ્ટ ક્યારે કહેવાય કે લોકો એને સ્વીકારે અને લોકોને લાગે ત્યારે એવું લાગે કે આપણે રિઝલ્ટ મળ્યું છે. બોલવાથી કશું નથી થતું. તમે જુઓ કે અમદાવાદ જેવી મહાનગરપાલિકા અને તમામ મહાનગરપાલિકાઓની અંદર સુરત હોય, અમદાવાદ હોય, વડોદરા હોય, રાજકોટ હોય, તમામ મહાનગરપાલિકામાં દિવસે ને દિવસે સાહેબ કહેતા મને આનંદ થાય, સરકારી શાળાઓમાં ખાનગી શાળાઓમાંથી સરકારી શાળાઓમાં સંખ્યા વધી રહી છે. તમારા જેવી ચેનલોએ બતાવ્યું છે, ન્યૂઝપેપરમાં પણ આવ્યું છે કે લાઈનો લાગે છે. સુરતની અંદર, અમદાવાદની ઘણી બધી શાળાઓમાં લાઈનો લાગે છે વાલીઓને એડમિશન લેવા માટે. તો આ એક બતાવે છે.
ભાઈ, મેં ના નથી પાડી, ના વિજયભાઈએ ના પાડી છે. ચલો નિકુલભાઈ, તો તમે એમ સમજશો કે ના વિપક્ષમાં જ અત્યારે કદાચ ચલો એ ના પાડી શકે છે, અમે ચલો ના નથી પાડતા. એકવાર તમે એમ કહો છો કે ના ચલો સરકારીમાં અત્યારે પ્રવેશ મેળવે છે, પણ આ ભૌતિક સુવિધાઓનું જ શું? એટલે ઓરડા તોડી નાખવામાં આવે છે. તમે એમ કહો છો કે અમે સ્માર્ટ સ્કૂલ બનાવીશું, ઓરડા તોડી નાખવામાં, છોકરાઓને અત્યારે તો ઓટલા ઉપર બેસીને ભણવાનો વારો આવે યાર. આ પ્રકારની સુવિધા હોય?
યજ્ઞભાઈ, વૈકલ્પિક સુવિધાના બાબતનો ક્યાંક એવો પ્રશ્ન છે, એ પણ અમારે ધ્યાને ગંભીરતાથી લીધો છે રાજ્ય સરકારે. પણ 30,000 જેટલા ઓરડાઓ આપણે નવીન અત્યારે હાલ જેની અંદર રાજ્ય સરકાર પ્રગતિના ધોરણે જે કામ કરી રહી છે એમાં 30,000 આપણે ઓરડા નવા બનાવવા જઈ રહ્યા છે, જેમાંથી મારા ખ્યાલથી 12,000 થી 15,000 જેટલા ઓરડા તો આખરી ઓપ છે અને બાકીના જે બધા એને હું એમ કહીશ કે કાર્ય પ્રગતિ ઉપર છે. એટલે આવનારા દિવસોમાં આ રીતે જે રીતે આપણે 30 શાળાઓ લોકાર્પણ કરી સ્માર્ટ શાળાઓ, એ Gujarat ની તમામ જે ઓરડાઓ છે એ કે આપણે જે ચર્ચા કરી રહ્યા છે, જે આપ વિચારી રહ્યા છો.
ત્યારે આણંદના બાકરોલના રામપુરા નગર પ્રાથમિક શાળા નંબર 32 જર્જરિત છે એવી બાબત સામે આવી હતી. આપ પણ પ્રવક્તા છો, તો આપ પણ રાજ્ય સરકારમાં રજૂઆત કરો એવી અમારા તરફથી આશા.
યજ્ઞભાઈ, મારી છેલ્લી લાઈન બોલી કે આપ જે ચિંતિત છો, જે વિષયથી અત્યારે હાલ તમે ચિંતિત છો, એ રીતે હું પણ સ્વીકારું ચિંતિત હો, એ હવે ભૂતકાળ બનવા જઈ રહ્યો છે. આવનારા દિવસોની અંદર સ્માર્ટ શાળા સાથે સ્માર્ટ ક્લાસરૂમ, સ્માર્ટ બોર્ડ અને સ્માર્ટ આખો કોમ્પ્યુટર લેબ સાથે વિદ્યાર્થી પણ છે.
ઓકે, ચલો હવે એક મહત્વપૂર્ણ હવે ચર્ચા ઉપર હવે આગળ વધીએ. NEET, National Eligibility cum Entrance Test, જે અત્યાર સુધીની સૌથી મહત્વપૂર્ણ પરીક્ષા તમામ જે વિદ્યાર્થીઓ માટે, દેશના 24 લાખ અને Gujarat ના 86,000 મેડિકલ સ્ટુડન્ટ્સનો એક ભવિષ્યનો સવાલ. વિજયભાઈ, અત્યાર સુધી આપણે પેલું કહે ને કે એલઆરડી ભરતી, પછી પેલો એલઆરડીની સાથે સાથે બીજી અન્ય કઈ હતી, તલાટીની હોય કે કોઈ પણ, એ પરીક્ષામાં ક્યાંક જે ગેરરીતિ થઈ તેની ચર્ચા વિચારણા કરી. હવે તો આ તો નીટની વાત છે, નીટ અને એ પણ નેશનલ લેવલે. જ્યારે નેશનલ લેવલની વાત હોય, 5મી મેના રોજ પેપર હતું, 41 દિવસ પહેલાં વિડીયો વાયરલ થાય છે. વિડીયો વાયરલ થયો અને પછી પણ ક્યાંક ખબર પડી કે ના, બિહાર શક્તિ ભરતી પરીક્ષાનો પેપર લીકનો જેની ઉપર આરોપ હતો વિજેન્દ્ર ગુપ્તા, તેમના દ્વારા જે આ બાબત કહેવામાં આવી અને તેમણે એમ કહ્યું કે ના ભાઈ, આ પેપર લીક થયું છે. અને સાહેબ, સવાલ તો એ થતો હોય છે, નીટ નેશનલ ટેસ્ટિંગ એજન્સી જે એનટીએ દ્વારા અત્યારે લેવામાં આવે છે એનું પેપર લીક થાય, ક્યાંક સૌથી મોટો સવાલ અત્યારે તો રાષ્ટ્રીય સ્તરે એ જ થતો હોય છે કે આ નીટ આટલી મોટી એક્ઝામ છે અને એમાં આ પ્રકારની ગેરરીતિ, શું કહેશો?
જી, સૌથી પહેલા તો આખા ભારતના વિદ્યાર્થીઓની જે સંસ્થા ઉપર ભરોસો એ એનટીએ છે. આપણી નેશનલ એજ્યુકેશન પોલિસીમાં પણ એનટીએના બહુ જ વખાણ થયા છે કે એનટીએ આવું કરશે, એનટીએ આ પ્રકારની પરીક્ષાઓ લેશે, એનટીએ આ પ્રકારના બાળકોના ભવિષ્યની કેલેન્ડર બહાર પડીને પરીક્ષાઓ લેશે. એટલે સ્વાભાવિક રીતે કે સરકારને એના ઉપર ભરોસો છે, એ ભરોસો વિદ્યાર્થીઓ પર ટકી રહે એમાં એ ક્યાંક કચાશ ઊભી થઈ અને આ બહુ જ મોટી કચાશ છે, કારણ કે આવી પરીક્ષાઓની જો અવિશ્વાસ ઊભો થશે તો ભવિષ્યની નાની મોટી બધી જ પરીક્ષાઓ, યુનિવર્સિટીની, કોલેજની, દસમાની, બારમાની બધી જ પરીક્ષાઓ માટે આપણને અવિશ્વાસ ઊભો થશે. હવે આપણે ક્યાં ક્યાં કાચા પડ્યા અથવા તો કઈ જગ્યાએ જે બાબતો સુધારવા જેવી છે, જે બાબતોમાં આમ સીધી રીતે આ એટલું મોટું તંત્ર છે, મને એમ થાય છે કે જે લોકો બૂટ ચપ્પલ નથી પહેરવા દેતા, જે લોકો પેન પણ નહીં લઈ જવાની, પાણીની બોટલ પણ નહીં લઈ જવાની, આ બધી જ વસ્તુ એ લોકો આપશે, તો એની સામે આખે આખું પેપર લીક થાય તો એ બંને વચ્ચે બહુ મોટો વિરોધાભાસ છે. કારણ કે આપણે એટલી કાળજી લઈએ છીએ કે બાળક કંઈ પણ ન લઈ જાય અને એની સામે આ પ્રશ્ન ઊભો થયો. હું એવું માનું છું કે એના માટે જિલ્લા કક્ષાએ, રાજ્ય કક્ષાએ અને જિલ્લા કક્ષાએ જે મુખ્ય પોલીસ અધિકારી છે એની નજર હેઠળ આ પ્રકારની કામગીરી થવી જોઈએ, એની સેફટી માટેની વ્યવસ્થા એના હેઠળ થવી જોઈએ, એને જવાબદારી આપવી જોઈએ. જો સરકારી અધિકારીને આવી ક્રમશઃ જવાબદારીઓ આપવામાં આવે, ખાલી પોલીસની ગાડી એની ઉપર ઊભી રહે, સાથે કોઈ સામાન્ય પોલીસ એ ગાડીમાં બેસી જાય પેપર લઈ જવામાં લાવવામાં આવે, એના કરતા એ જવાબદારી જો એને સોંપવામાં આવે, એના માથે જવાબદારી આપવામાં આવે આઈએએસ કક્ષાના માણસ પાસે, તો હું માનું છું કે થોડીક વધારે પ્રમાણમાં આપણે એને સેફટી આપી શકીએ. પણ જે થઈ છે ઘટના અથવા જે સમાચાર આવે છે એ દુઃખદ છે અને આવનાર પેઢી માટે આ બહુ બહુ કહેવાય ને કે બહુ કરાઘાત છે, જેને કહેવાય કે બહુ એના માટે બહુ અસહ્ય બાબત છે, જે પોતે આનો ભોગ બન્યા.
એક બાબતથી તમે બહુ જ સારા એવા જાણકાર હશો કે અત્યારે ખૂબ જ મોટી સંખ્યામાં લાસ્ટ 2 to 3 years, એટલે 2થી 3 વર્ષની વાત કરીએ તો ખૂબ જ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ એબ્રોડ સ્ટડી માટે અત્યારે તો નીકળી ગયા છે, પછી મેડિકલ ફિલ્ડ હોય કે પછી અન્ય એવા ફિલ્ડ હોય તેમાં પણ.
જી જી
ક્યાંક એમ થાય કે અત્યારે નીટ જેવી એક્ઝામનું પેપર ફૂટતું હોય તો હું માત્ર ને માત્ર Gujarat ની નથી વાત કરતો, Gujarat ની સાથે સાથે ભારતની શૈક્ષણિક સંસ્થાઓ પર ક્યાંક વિશ્વાસ ન રહે તે પ્રકારની પરિસ્થિતિ પણ ક્યાંક અત્યારે પરિણામે તેમ
જી, એ બાબત સાથે પણ સંમતિ દર્શાવાય એવી છે કે મોટે ભાગે બહુ બધા યુવાનો જે બહાર જાય છે, તો એ બહાર જવા પાછળનું એક કારણ તો એને એ જ છે કે અહીંયા આ બધી પરીક્ષાઓ આપવાની, એની વ્યવસ્થા ને એમાં પાછું ક્યાંક કોઈક જગ્યાએ પેપર ફૂટશે ને કોઈ જગ્યાએ પૈસા આપવા પડશે ને ભરતી થશે ને ઇન્ટરવ્યુ થશે ને એ બધામાં ક્યાંક કંઈક થશે, એના કરતા હું વિદેશ જતો રહું તો ત્યાં કમાવાના ચાન્સીસ મારા માટે વધારે છે અને ઝડપથી હું સેટ થઈ જઈશ. આવી મનમાં એક ઈચ્છા તો છે જ. અને બહુ બૌદ્ધિક ધન જે ભારતના વિકાસના પાયામાં છે અથવા તો જેના ઉપર આપણે આધાર આપવાનો છે, મૂકવાનો છે ભારતના વિકાસનો, એવું બૌદ્ધિક ધન છે એ આપણને છોડીને, ભારત છોડીને બહાર જાય છે. હું એવું માનું છું કે જ્યાં સુધી એ લોકો ભારત છોડવાનું માંડી ન વાળે અથવા તો જે લોકો ગયા છે એને પાછું ભારતમાં આવવાનું મન ન થાય, ત્યાં સુધી તો આપણે મનોમંથન ચાલુ જ રાખવું જોઈએ કે આપણે કોઈ જગ્યાએ કાચા છીએ.
નિકોલભાઈ, આપ પણ એક સાયન્સ બેકગ્રાઉન્ડથી બિલોંગ કરો છો, નીટ તમે પણ આપી હશે અને આ સોરી મેડિકલ સ્ટુડન્ટ્સ માટે અત્યારે આવતો છે, બટ તમને ખબર જ છે ને નીટની એક્ઝામ શું હોય એમ. પેલું મેં કહ્યું ને કે અત્યારે ઘણા લોકો બહાર જતા રહે છે, બધા સ્ટુડન્ટ્સ મોસ્ટલી એ લોકો એક જ વસ્તુ પ્રિફર કરે છે કે અમે યુએસ જતા રહીએ, કેનેડા જતા રહીએ કે પછી ઓસ્ટ્રેલિયા જતા રહીએ, કે ત્યાં અમને વાંધો નહીં આવે. પણ અત્યારે હાલ તો આપણે શૈક્ષણિક સંસ્થાઓ પર અત્યારે તો વિશ્વાસ રહ્યો નથી. નીટ જેવી એક્ઝામનું પેપર ફૂટે છે, શું કહેશો?
સાચી વાત છે. આમાં જો ઘટનાક્રમ જોઈએ તો નેશનલ ટેસ્ટિંગ એજન્સી સમગ્ર પરીક્ષાનું સંચાલન કરે છે. સંચાલન કરતા કરતા સમજી લો કે કોઈ બહારની વ્યક્તિ કોઈ પ્રક્રિયા કરે એના ભાગરૂપે જો પેપર ફૂટે ને કશું થાય તો સમજી શકાય કે ભાઈ ચલો કે જે પરીક્ષા કરી રહ્યું છે એનો કોઈ પણ જાતના ગુના નથી. પરંતુ આજે જે રીતના સમગ્ર નીટની પરીક્ષામાં ઘટનાક્રમ બહાર આવી રહ્યો છે, તો જે રીતના તમે જોયું હશે કે પવન ખેડાજીએ ઓલ India કોંગ્રેસ કમિટી પરથી કોન્ફરન્સ કરીને કીધું કે આટલી આટલી વસ્તુની સરકાર જાણકારી આપે. એમાં સૌ પ્રથમ તો તમે જોશો તો એવું કરવામાં આવ્યું કે એનટીએ દ્વારા 2 દિવસ રજીસ્ટ્રેશન માટેના વિન્ડો ખોલવામાં આવ્યા. તો એવા વિન્ડો શું કરવા ખોલવામાં આવ્યા અને એ વિન્ડોનો ઉપયોગ કરીને ઘણા વિદ્યાર્થીઓ પોતાના સેન્ટરો બદલ્યા. સેન્ટરો કેવા બદલ્યા? કોઈ બી વિદ્યાર્થી સેન્ટર નજીકનું સેન્ટર પસંદ કરે, પણ હજારો કિલોમીટર દૂરના સેન્ટર પસંદગી કરવા માટેના પાછળના પ્રશ્નો શું? એવા વિદ્યાર્થીઓના નામ જાહેર કરવા માટે કીધું. અને એવા વિદ્યાર્થીઓ જે આવા કર્યું છે એના બી માર્ક્સ તમે ચેક કરો. ગ્રેસ આપવાની વાત આવે તો એ ગ્રેસ બી નિર્ણય એનટીએ દ્વારા જ લેવામાં આવ્યો છે. તો એ નિર્ણય શું કરવા લેવામાં આવ્યો? ત્યાર પછી આપણે જોઈએ તો સિલેબસની વાત કરવામાં આવે તો સિલેબસ બી એનટીએ ના પરવ્યુમાં જ આવે છે. તો જ્યારે ટેસ્ટિંગ એજન્સી પોતે જ શંકાના દાયરામાં આવતી હોય તો હવે જે પરીક્ષા લેવાની જે સાતત્યતા છે અને જે વિદ્યાર્થીની અંદર વિશ્વાસ સંપાદન કરવાનો જે પ્રશ્ન છે ને, એના પર આજે ચિંતા વ્યક્ત કરવા માટે જરૂરી થઈ ગયું છે અને વિદ્યાર્થીઓને વિશ્વાસ નથી રહ્યો. સરકારની જ્યારે જવાબદારી આવે તો શિક્ષણ મંત્રી ઇનિશિયલી એનટીએને ક્લીન ચીટ આપી દે છે, પરંતુ જે રીતના સુપ્રીમ કોર્ટમાં પુરાવો રજૂ થાય છે, સ્વયંભૂ આંદોલન પ્રસ્થાપિત થઈ જાય છે, લોકો માંગણી કરી રહ્યા છે અને પછી સરકાર સફાળી જાગીને શિક્ષણ મંત્રી એક પ્રેસ કોન્ફરન્સ કરીને કહે છે કે ચમરબંધીઓને છોડીશું નહીં, એ જ એમનો ભાવ હતો. તેવું તો Gujarat માં આપણે ઘણીવાર સાંભળ્યું છે. એટલે કે Gujarat મોડલ આજે દેશમાં પ્રસ્થાપિત થઈ ગયું છે. તો શું શિક્ષણની વ્યવસ્થા આ જ રહેશે આપણા દેશમાં? હવે નીટ તો નીટ, પણ હવે નેટ, એટલે કે જે શૈક્ષણિક સંસ્થામાં શિક્ષકો, પ્રોફેસરો ભરવા માટેના જે એક્ઝામ્સ લેવામાં આવે છે એના પર બી આજે શંકાનો દાયરો છે. તો જે કોન્ફિડન્સ સાથે એનટીએ ની શરૂઆત કરવામાં આવી હતી, એ જે વિશ્વાસ છે આજે કશે ને કશે ડગી રહ્યો છે. તો એના માટે જવાબદારી લઈ અને જે કોઈ બી, હું તો કહું છું કાયદાની જોગવાઈઓ કરવામાં આવે છે, પણ સજા આજે સંયુક્તપણે સજા, અને રાહુલ ગાંધીજી એ જ કીધું કે સંસદમાં જોઈન્ટ પાર્લામેન્ટરી કમિટીની માંગ કરવામાં આવશે અને જે બી લોકો હોય, હું તો કહું આની અંદર પક્ષ વિપક્ષ છોડી દો, કોઈ બી ગુનેગાર હોય, કારણ કે દેશના ભવિષ્ય જોડેનો આ પ્રશ્ન છે, વિદ્યાર્થીઓ જોડેનો પ્રશ્ન છે. અને હવે તો નોકરીઓ નહીં, હવે તો એડમિશન માટે બી આ રીતની પ્રક્રિયા થઈ રહી છે. તો ખૂબ દુઃખની વાત છે અને બધા જ લોકો દુઃખી છે. આવનારા દિવસો પર કોઈ બી પક્ષપાત વગર, હું તો કહું છું કે પક્ષનો, વિપક્ષનો, નેતા, અધિકારી કોઈ બી હોય એને સજા થવી જોઈએ, એ જ આપણા સૌની સંયુક્ત જવાબદારી હોવી જોઈએ.
ઓકે, હવે રાજુભાઈ, આપણે Gujarat ની તો બહુ બધી વાત કરી કે Gujarat માં આમ થાય તેમ થાય, આ તો નેશનલનો અત્યારે તો સવાલ થઈ ગયો સાહેબ, આખા રાષ્ટ્રીય સ્તરનો અત્યારે સવાલ થઈ ગયો. આ નીટ જેવી એક્ઝામ, આટલી મોટી એક્ઝામ કે જેમાં મેં કહ્યું ને કે દેશના 24 લાખના Gujarat ના 86,000 મેડિકલ સ્ટુડન્ટ્સ જે એક્ઝામ આપવા જતા હોય, ક્યાંક મારા આંકડા ખોટા હોય તો વિજયભાઈ કરેક્ટ કરજો મને, પણ ક્યાંક સવાલ અત્યારે એ થતો હોય છે કે આટલું મોટું જે કૌભાંડ સામે આવ્યું રાજુભાઈ, નીટનું પેપર લીક થાય, સરકાર હવે શું કરે છે?
બરાબર છે.
આ તો રાજ્યની વાત નથી, આ તો કેન્દ્રની વાત છે હવે તો સાહેબ.
જેમ કે કેન્દ્રની અંદર કે રાજ્યની અંદર કોઈ પણ સરકાર હોય, પક્ષ હોય કે વિપક્ષ હોય, અમારી સરકાર હોય કે વિપક્ષમાં બેઠેલ, રાજ્યમાં કે કેન્દ્ર, આવી જયારે ઘટના બનતી હોય ને ત્યારે બદનામી સૌથી મોટી મળતી હોય છે, ત્યારે શંકાના દાયરા વિપક્ષમાં જ હોય, સ્વાભાવિક છે, કોઈ પણ વિપક્ષમાં પણ જે શાસક પક્ષ હોય, જી જી જી, એટલે શાસક પક્ષમાં કોઈ પણ પક્ષ હોય એના માટે આ ઘટના કલંકિત હોય ને ગંભીર હોય, કારણ કે એના ઉપર છાંટા ઉડવાના સ્વાભાવિક.
આપનો અવાજ થોડો કટ થઈને આવી રહ્યો છે, આપ થોડું જોરથી બોલજો પ્લીઝ.
પણ આ જે વાતાવરણ દોહરવાનો પ્રયાસ કરતા હોય, જે દોષિતો હોય અને અસામાજિક તત્વો ખાસ કરીને આખું વાતાવરણ દોહર, ત્યારે કોઈ પણ પક્ષ હોય અને કોઈ પણ પક્ષની શાસકમાં બેઠો હોય, શાસક પક્ષની અંદર, ત્યારે એ શાસનની અંદર એ એક જ વાત કરશે કે દોષિતોને છોડવામાં નહીં આવે. બરોબર? શા માટે? કારણ કે એની ઉપર છાંટા ઉડ્યા, સ્વાભાવિક છે. સરકાર આમાં ક્યાંય સરકારના પદાધિકારી હોય કે સરકારના કોઈ પણ જે શાસક પક્ષમાંથી નેતા હોય, ત્યારે આ બાબતને પોતાના પગ ઉપર ન લે, કારણ કે એ બાબતમાં ક્યાંય એ હોય, સ્વાભાવિક છે, પોતાના સરકારની બદનામી થાય એવી ઘટના ક્યાંય પણ એ નહીં. એટલે મારો કહેવાનો ભાવાર્થ એવો છે કે આમાં રાજકારણ ક્યાંય કરવાની જરૂર નથી. ભૂતકાળની અંદર વિપક્ષમાં, અમારા વિપક્ષની ઘણી જગ્યાએ રાજ્યની અંદર સત્તા હતી તો ત્યાં પણ પેપર ફૂટેલા છે અને એ બાબતમાં એમણે પણ એક્શન લીધેલી હશે, દોષિતોને સજા પણ કરેલી હશે, સ્વાભાવિક. પણ નીટ જેવી ગંભીર બાબત છે, કેન્દ્ર સરકાર ખરેખર ગંભીર બાબતને માન્ય કેન્દ્રીય શિક્ષણ પ્રધાન ગુરુવારે જયારે એમણે પ્રેસ કરી ગઈકાલે, ત્યારે પણ કહ્યું છે એનટીએ ની અંદર કોઈ પણ દોષિત હશે ને એને છોડવા નહીં. અને અમારી પ્રાથમિકતા એ છે કે વિદ્યાર્થીનું હિત, જે વિદ્યાર્થીઓ પાસ થયેલા છે એ વિદ્યાર્થીઓનું પહેલું હિત જોવામાં આવે છે અને વિદ્યાર્થીઓની પ્રાથમિકતા એટલા માટે આપવા આવે છે કે આમાં કોઈ પણ વિદ્યાર્થી નિરાશ થવાની જરૂર નથી. કોઈને પણ આ બાબતની અંદર ગેરકાયદેસર રીતે કોઈ પણ બાબતને લેવામાં આવશે નહીં. જે દોષિતો છે એને સજા થશે. આવી ઘટનાઓ ભવિષ્યમાં ન બને એવા પ્રયત્નો કરીને સખતમાં સખત સજા થાય અને સખત નીતિ નિયમો બનશે અને આખી કમિટી રચાશે અને કમિટીની અંદર
કોઈ ચબરબંધીને છોડવામાં નહીં આવે, શું લાગે છે કોઈ ચબરબંધીને પકડવામાં આવશે તેમ?
નહીં યજ્ઞભાઈ, આ મજાક નહીં, નહીં, નહીં યજ્ઞભાઈ, આ વિષય ગંભીર હું એટલા માટે કહું છું કે આમાં રાજકીય
હું મજાક કરતો જ નથી, હું બહુ જ સિરિયસલી વાત કરું છું રાજુભાઈ. આ
સમગ્ર
હા, પણ
રાષ્ટ્રીય સ્તરની એક્ઝામ અને હું મજાક કરવા બેઠો હું?
મુદ્દો ગંભીર છે.
નહીં નહીં, હું એવું નહીં કહેતો, આપના ઉપર નથી કહેતો, પણ આ વિષય રાજકારણનો નથી. હું શરૂઆતથી બોલું, શાસક પક્ષ હોય કે વિપક્ષ હોય, સાથે મળીને અપરાધી તત્વો જે છે એને કડકમાં કડક સજા થાય.
પણ મારે એમનો પણ મારે વ્યૂ લેવો પડે ને રાજુભાઈ.
અને મીડિયા એ સૌથી મોટું માધ્યમ છે યજ્ઞભાઈ.
મેં તો મારી લાગણી વ્યક્ત કરી.
હું બિરદાવું છું આપને યજ્ઞભાઈ, આપના મીડિયાઓને, મીડિયાના મિત્રોને બિરદાવું છું કે આવી જો ઘટનાઓને જો આપણે સાથે મળીને લઈશું તો આવનારા દિવસોમાં ક્યાંય પણ આવી ઘટનાઓ કરતા તમારો જે ચકોર વિચાર છે
રાજુભાઈ સાથે છીએ અમે. અમે ક્યાં ના, અમે અત્યાર સુધી રાજુભાઈ અત્યાર સુધી આટલી બધી પેપર લીકની જે ઘટનાઓ સામે આવી, ક્યાંક અમે એ વખતે પણ સપોર્ટની અમે વાત કરી હતી, કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે. અરે સાહેબ, એ પ્રકારની પેલું સિચ્યુએશન જ કેમ આવવા દેવાની કે ના પેપર લીક થાય તેમ? કેમ અત્યારે આ પ્રકારની પરિસ્થિતિ આ નીટમાં થઈ યાર?
એ પુરાવો આપો યજ્ઞભાઈ, પુરાવો આપો.
સવાલ એ થતો હોય ને કે આટલા 24 લાખ વિદ્યાર્થીઓ એક્ઝામ આપતા હોય, Gujarat ના 86,000 વિદ્યાર્થીઓ હોય, તો એવી કેવી વ્યવસ્થા ગોઠવી કે ક્યાં પેપર લીક થઈ ગયું?
નાનો
અને પેલા ભાઈ વિડીયો ડાયરેક્ટ અત્યારે હાલ તો રેકોર્ડ કરે છે કે ભાઈ આનું પેપર લીક થશે, એટલે આ ક્યાંની પ્રી પ્લાન્ડ આ બધું હતું, તો ત્યાં સુધી શું કરતી કે કેન્દ્ર સરકાર?
યજ્ઞભાઈ, ટેકનોલોજી હાર્ડ એન્ડ ફાસ્ટ વધી રહી, રાજ્ય સરકાર હોય કે કેન્દ્ર સરકાર હોય, કોઈ પણ હોય, કોઈ પણ દેશની અંદર એની પ્રાયોરિટી હોય કે આવી ઘટનાઓ ન બને અને ટેકનોલોજીનો દુરુપયોગ, જેટલો ઉપયોગ છે એટલો દુરુપયોગ પણ સામે છે. એટલે આવનારા દિવસોમાં આવી
રાજુભાઈ, મારી જોડે થોડોક સમય ઓછો છે, હું આપને રોકવા માંગુ છું, પ્લીઝ.
એક જ લાઈન મારી પૂરી કરતો, એક જ લાઈન. આવી મોટી એક્ઝામ યુપીએસસી હોય કે મોટી હોય ત્યારે જામર પણ લગાવવામાં આવતા હોય છે. એટલે કેન્દ્ર સરકારમાં અત્યારે હાલની વાત કરું કે કમિટી રચાશે અને જે દોષિતો છે, અસામાજિક તત્વો છે, એની સજા કરવામાં આવે તો ઇન ફ્યુચર આવી ઘટના ન બને અને એ તો દાખલારૂપ બનશે.
નિકુલભાઈ 30 સેકન્ડ.
મેં કીધું કે એ જ કીધું કે જ્યારે પરીક્ષા લેવા વાળી એજન્સી આની અંદર ઇન્વોલ્વ હોય એવું સ્પષ્ટ સંકેતો આપે છે, તો બહારનાની તો વાત જ છોડી દો. અત્યારે સૌ પ્રથમ તો સરકારે પોતાના જે અધિકારીઓ કે પોતાની જે એજન્સી છે ને એમાં રેટ્રોસ્પેક્ટિવ કરવાની જરૂર છે અને એમાં આત્મમંથનને જોવાની જરૂર છે. બહારના લોકો પછીની વાત છે.
ઓકે, વિજયભાઈ 30 સેકન્ડ.
એ જ વાત હતી કે આપણી ન્યાયિક પ્રક્રિયામાં અથવા તો અત્યારે જે ભાષણમાં કહેવાય છે એમાં વિશ્વાસ આપણને તો જ બેસે જો આપણે ભૂતકાળમાં જે પરીક્ષાઓના પેપર ફૂટ્યા છે એમાં દોષિતની યાદી જાહેર કરી હોય કે ભાઈ આટલા આટલા લોકો દોષિત છે ને એને આટલી આટલી સજા કરવામાં આવી છે, તો જ આપણને પછીના સમયમાં એ વાક્ય માટે ભરોસો બેસે કે અમે હવે કોઈને છોડીશું નહીં. કારણ કે જો થોડોક ભૂતકાળ થાય છે ને પેલા લોકોને ભૂલી જવાય છે તો પછી લોકોને વિશ્વાસ એવો જ બેસશે કે ભવિષ્યમાં આ લોકો પણ મુક્ત થઈ જશે અને કોઈને કશું થશે નહીં. જી.
એક રાજુભાઈ, છેલ્લો પ્રશ્ન. આજે વિજયભાઈ અને નિકુલભાઈ અને કદાચ તમે પણ જોયો હોય તો વિડીયો, વડોદરાની એક સોસાયટીમાં સ્કૂલ વાનમાં છોકરાઓને લઈ જતા હતા અને સ્કૂલ વાનમાંથી પાછળથી બે બાળકીઓ પડી ગઈ. એ આખો વિડીયો જે સામે આવ્યો હતો. રાજુભાઈ, રાજ્ય સરકારને વાહન વ્યવહાર મંત્રી દ્વારા રજૂઆત કરવામાં આવી હતી પહેલાં પણ આરટીઓના નિયમને લઈને, અને જે પણ કોઈ અત્યારે તો તેમાં જે પાયલોટ્સ હોય છે તેમને પણ રજૂઆત કરવામાં આવી હતી. તો રાજ્ય સરકારને એક એમાં પણ વિનંતી છે કે ના, આ પ્રકારની પરિસ્થિતિ પણ અટકાવવી બહુ જરૂરી છે. જો લાયસન્સ પણ ન હતો તે ડ્રાઈવર સાથે, તેવી બાબત પણ સામે આવી હતી, પાકું લાયસન્સ પણ ન હતું. રાજુભાઈ,
જી યજ્ઞભાઈ, બહુ મસ્ત પ્રશ્ન પૂછ્યો છે અને દર્શક મિત્રોને આ જવાબ પણ સારો એવું મળશે કે હા, વર્ધી એસોસિએશને જે સમય માંગ્યો છે રાજ્ય સરકાર પાસે, એ એસોસિએશનને સમય આપ્યો છે આપણે એના તમામ ડોક્યુમેન્ટ પૂર્ણ કરવા માટે.
થોડો સમય ઓછો છે.
અને આજની જે ઘટના બની છે ખૂબ જ ગંભીર છે અને એ બાબતે આરટીઓ અને ટ્રાફિક વિભાગ આખું એની ચેકિંગ કરશે અને જે કાયદેસરની પ્રક્રિયા થશે, કાયદેસરની કાર્યવાહી થશે. એ આવનારા દિવસોમાં આવી ઘટના ન બને અને પૂર્ણ વિરામ બને એવી રાજ્ય સરકારની નેમ રહેશે.
ઓકે, રાજુભાઈ, વિજયભાઈ અને નિકુલભાઈ, આપ ત્રણના બરાબર સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, શિક્ષણની ગુણવત્તા ક્યારે સુધરશે? આપણે રાજ્ય સ્તરની તો વાત કરતા હતા, પરંતુ રાષ્ટ્રીય સ્તરે પણ એક સવાલ અત્યારે તો ઉપસ્થિત થયો છે, તે હવે ક્યારે ઉકેલવામાં આવશે તો આવનારો સમય જ બતાવશે. આજના Zero Hour કાર્યક્રમમાં જ આપશો. નમસ્કાર.